ટકાવારી અને તેના ઉપયોગ પાર્ટ ટુની અંદર આપણે ટકાવારી શોધવા અંગેના પ્રશ્નો વિશે ચર્ચા કરવાના છીએ. પ્રથમ દાખલો આપ્યો છે કે ત્રણસોના નેવું ટકા વત્તા નેવુંના ત્રીસ ટકા. તો ત્રણસોના નેવું ટકા એટલે શું? ત્રણસો ગુણ્યા નેવું છેદમાં સો વત્તા નેવુંના ત્રીસ ટકા એટલે નેવું ગુણ્યા ત્રીસ ટકા એટલે ત્રીસના છેદમાં સો. તો જુઓ, આ શૂન્ય ને આ શૂન્ય ગઈ, આ શૂન્ય ને આ શૂન્ય ગઈ. એવી જ રીતે અહીંયા તમે જોશો તો સો ને ત્રણે ગુણો એટલે ત્રણસો. તો શું થયું? ત્રણ ગુણ્યા નેવું વત્તા નવ ગુણ્યા ત્રણ. નેવું ને ત્રણથી ગુણો એટલે બસો ને સિત્તેર થશે, વત્તા નવને ત્રણે ગુણો એટલે નવ તેરીને સિત્તાવીસ થશે, એટલે બસો સિત્તેર વત્તા સિત્યાવીસ એટલે કે બસો અને સત્તાણું થશે. એક સંસ્થામાં ત્રણ હજાર ચારસો ને પચાસ કર્મચારી છે. એમાંથી બેતાલીસ ટકા કર્મચારીઓનું પ્રમોશન થયું તો કેટલા કર્મચારીઓનું પ્રમોશન થયું ગણાય? બરોબર? તો ત્રણ હજાર ચારસો પચાસ એના કેટલા? બેતાલીસ ટકા કરવાના છે. એના બેતાલીસ ટકા એટલે શું થાય કે ત્રણ હજાર ચારસો પચાસના બેતાલીસ ટકા કરવા હોય તો ત્રણ હજાર ચારસો પચાસ બેતાલીસના છેદમાં કેટલા મૂકવા પડે? સો. બરાબર? આ શૂન્ય અને આ શૂન્ય ગઈ. હવે જુઓ, એકવીસ દુ બેતાલીસ અને પાંચ દુ દસ. બરાબર? તો ત્રણસો પિસ્તાલીસ ગુણ્યા એકવીસના છેદમાં પાંચ. હવે જો તમે આનો ત્રણસો પિસ્તાલીસને પાંચથી ભાગો, ત્રણસો પિસ્તાલીસને તમે પાંચથી ભાગો તો પાંચ છક ત્રીસ, ચાર અને પાંચ ઉતાર્યા એટલે પાંચ નવા પિસ્તાલીસ.
તો ઓગણસિત્તેરથી આના છેદ ઉડશે. હવે કેટલા આવ્યા? ઓગણસિત્તેર ગુણ્યા એકવીસ. ઓગણસિત્તેર ગુણ્યા એકવીસ કરો તો એનો જવાબ આવશે એક હજાર ચારસો અને ઓગણપચાસ કર્મચારીઓ હોય એને પ્રમોશન મળ્યું હોય. ત્યાર પછીનો દાખલો છે કે વાર્ષિક પરીક્ષામાં હાર્દિકને સાતસો પચીસમાંથી પાંચસો ગુણ મળ્યા. જો સાતસો પચીસ ગુણ હોય, કેટલા ગુણ મળ્યા? પાંચસો. તો સો ગુણ હોય કેટલા ટકા ગુણ મળે? આનો ક્રોસ ગુણાકાર કરવાનો, એટલે કે સો ગુણ્યા પાંચસો છેદમાં સાતસો અને પચીસ. હવે આમાં છેદ ઉડાડવા માટે આપણે શું કરશું કે પાંચસો છે, અહીંયા સો છે, બરાબર? તો પચીસ ચોખ્ખું સો, એટલે ચાર ગુણ્યા પચીસ કરો એટલે સો થાય, બરોબર? અને ઓગણત્રીસ ગુણ્યા પચીસ કરો એટલે સાતસો ને પચીસ આવશે. તો હવે ચાર ગુણ્યા પાંચસો કરો એટલે કેટલા થયા? બે હજાર. એના છેદમાં કેટલા આવ્યા? ઓગણત્રીસ. તો બે હજાર, આ રફ કામ છે હો, એના છેદમાં ભાગ્યા ઓગણત્રીસ કરો તો શું થશે? ઓગણત્રીસ છક ઓગણત્રીસ. હવે ઓગણત્રીસને છએ ગુણો ને તો થશે એકસો ને ચુમ્મોતેર. ઓગણત્રીસ છક એકસો ચુમ્મોતેર. બસોમાંથી એકસો ચુમ્મોતેર બાદ કરો એટલે છવ્વીસ વધે, ઉપરથી ઉતારી શૂન્ય. હવે ઓગણત્રીસ નવા ઓગણત્રીસ નવા બસો અને બત્રીસ થાય. ઓગણત્રીસ અઠ્ઠા ઓગણત્રીસ અઠ્ઠા બસો અને બત્રીસ થશે. તો આઠ બે. હવે ઉપરથી ઉતારી શૂન્ય, અહીંયા પોઈન્ટ પડ્યો. ઓગણત્રીસ નવ્વા બસો ને એકસઠ થાય. ઓગણત્રીસ નવ્વા બસો ને એકસઠ, નવ, સાતમાંથી છ જાય તો એક, ઉપરથી ઉતારી શૂન્ય. ઓગણત્રીસ છ એકસો ચુમ્મોતેર, એકસો નેવુંમાંથી એકસો ચુમ્મોતેર બાદ કરો એટલે છવ્વીસ આવે. વધુમાં વધુ બે પોઈન્ટ સુધી લેવાનો જવાબ હોય, એટલે કે અડસઠ પોઈન્ટ છન્નું ટકા ગુણ મળ્યા ગણાય. એક ટમેટામાં નેવું ટકા ભાગ પાણી આવેલો હોય તો પચીસ કિલો ટમેટા હોય તો કેટલા ટમેટામાં પાણીનો ભાર હશે? નેવું ટકા એટલે નેવુંના છેદમાં સો. આવા કેટલા ટમેટા છે? તો કે પચીસ કિલો, તો પચીસ ચોકું સો, તો નેવુંના છેદમાં કેટલા આવ્યા? ચાર. તો નેવુંને ચારથી ભાગો, ચાર દુ આઠ, એક શૂન્ય, ચાર દુ આઠ, દસમાંથી આઠ જાય તો બે, અહીંથી શૂન્ય ઉતારી, અહીંયા પોઈન્ટ મૂકો, ચાર પંચા વીસ, શૂન્ય શૂન્ય, તો કેટલો થશે? બાવીસ પોઈન્ટ પાંચ ટકા પાણીનો ભાર હશે. બાવીસ પોઈન્ટ પાંચ કિલોગ્રામ હશે વજન. ત્યાર પછીનો દાખલો છે બાવીસોના ચાર ટકા પહેલાં કરવાના છે, એટલે બાવીસોના ચાર ટકા એટલે શું કે બાવીસો ગુણ્યા ચારના છેદમાં સો. આ શૂન્ય ને આ શૂન્ય ગઈ, આ શૂન્ય ને આ શૂન્ય ગઈ, બાવીસ ચોકું અઠ્યાસી. હવે અઠ્યાસીના સાત પોઈન્ટ પાંચ ટકા કરવા છે, તો શું કરવાનું? અઠ્યાસી ગુણ્યા સાત પોઈન્ટ પાંચ હટાવવા હોય તો શું કરવું પડે? અહીંયા પંચોતેર થઈ જાય, છેદમાં દસ ગુણ્યા કેટલા મૂકવા પડશે? સાત પોઈન્ટ પાંચના છેદમાં સો તો મૂકવા જ પડે, સો. તો કેટલું આવશે? અઠ્યાસી ગુણ્યા પંચોતેર છેદમાં આવશે એક હજાર. હવે પચીસ તેરી પંચોતેર અને પચીસ ચાલીસ ગુણો એટલે સો થાય, બરાબર? હવે જુઓ, બાવીસ ચોકું અઠ્યાસી અને દસ ચોકું ચાલીસ, તો બાવીસ તેરી છાસઠ, છાસઠના છેદમાં કેટલા આવ્યા? દસ. એટલે એનો અર્થ એવો થાય કે છ પોઈન્ટ છ થાય. ત્યાર પછીનો દાખલો છે, પાંચસો ગ્રામ એ ચાર કિલોગ્રામના કેટલા ટકા બરોબર છે? હવે જો આપણે જાણીએ છીએ એક કિલોગ્રામ એટલે એક હજાર ગ્રામ, તો ચાર કિલોગ્રામ બરાબર કેટલા થશે? ચાર હજાર ગ્રામ, બરોબર? તો ચાર હજાર ગ્રામ છે, ચાર હજાર ગ્રામ બરાબર એના પાંચસો ગ્રામ કેટલામો ભાગ છે? તો સો ગ્રામ હોય તો કેટલામો ભાગ થાય? ક્રોસ ગુણાકાર કરો, સો ગુણ્યા પાંચસો છેદમાં ચાર હજાર, શૂન્ય શૂન્ય ગઈ, આ શૂન્ય ને આ શૂન્ય ગઈ, આ શૂન્ય ને આ શૂન્ય ગયો, તો ઉપર કેટલા વધ્યા? પચાસ, અને છેદમાં કેટલા વધ્યા? ચાર. પચાસને ચારથી ભાગો, ચાર એકુ ચાર, એક શૂન્ય, ચાર દુ આઠ, બે વધ્યા, ઉપરથી શૂન્ય ઉતારી પોઈન્ટ પડ્યો, ચાર પંચા વીસ, બાર પોઈન્ટ પાંચ થાય. કેટલા થશે? બાર પોઈન્ટ પાંચ ટકા બરોબર થશે. ત્યાર પછીનો દાખલો છે કે એકસો આઠ કિલોગ્રામ એ બસો સિત્તેર કિલોગ્રામના કેટલા ટકા બરોબર છે? જો બસો ને સિત્તેર કિલોગ્રામ બસો ને સિત્તેર કિલોગ્રામ ત્યારે એકસો ને આઠ કિલોગ્રામ, તો સો કિલોગ્રામ હોય ત્યારે કેટલા? તો શું કરવાનું? ક્રોસ ગુણાકાર કરો. સો ગુણ્યા એકસો ને આઠ છેદમાં બસો ને સિત્તેર, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, હિતાવી ચોકું એકસો ને આઠ, દસ ગુણ્યા ચાર એટલે ચાલીસ, ચાલીસ કિલોગ્રામ, ચાલીસ ટકા, ચા સોરી હો ભાઈ, ચાલીસ ટકા બરોબર છે. એક વર્ગમાં પંદર છોકરા અને દસ છોકરીઓ છે, તો વર્ગમાં કેટલા ટકા છોકરીઓ છે? હવે જુઓ, કુલ વિદ્યાર્થી કેટલા છે? કુલ વિદ્યાર્થી કેટલા છે? પંદર છોકરા છે અને દસ છોકરી છે, તો કુલ વિદ્યાર્થી કેટલા થયા? પંદર ને દસ પચીસ. હવે જો પચીસ વિદ્યાર્થીમાં દસ છોકરી છે, તો સો વિદ્યાર્થી હોય તો કેટલી છોકરી થાય એ જોવાનું. તો સો ગુણ્યા ક્રોસ ગુણાકાર કરવાનો, સો ગુણ્યા દસ છેદમાં પચીસ એટલે કેટલો થયો? પચીસ ચોકું સો, દસ ગુણ્યા ચાર એટલે ચાલીસ ટકા છોકરીઓ હોય. બે હજારના સાડા સાત ટકા બરાબર શું થાય? જુઓ, બે હજાર ગુણ્યા સાત પોઈન્ટ પાંચ છેદમાં કેટલા મૂકવા પડશે? સો ગુણ્યા. આ પોઈન્ટ કાઢવો હોય, અહીં પંચોતેર કરવા હોય તો દસે પાછા ગુણવા પડે. એટલે કે શું થયું? આ શૂન્ય અને આ શૂન્ય ગઈ, આ શૂન્ય ને આ શૂન્ય ગઈ, આ શૂન્ય ને આ શૂન્ય ગઈ. સાત પંચોતેર ગુણ્યા બે, પંચોતેર ગુણ્યા બે એટલે કેટલા થયા? પંચોતેર ગુણ્યા બે એટલે એકસો અને પચાસ થાય, એકસો ને પચાસ રૂપિયા થાય. રૂપિયા એકસો ને પચાસ. ત્યાર પછીનો દાખલો છે કે જીરો પોઈન્ટ જીરો પાંચ ટકા બરાબર શું થાય? હવે જુઓ, જીરો પોઈન્ટ જીરો પાંચ એને ગુણ્યા કેટલા કરવા પડે? એકના છેદમાં સો. હવે જીરો પોઈન્ટ જીરો પાંચ ટકા જો આ પોઈન્ટ ઉડાડવો હોય તો કેટલા કરવા પડશે? એની નીચે બીજા સોએ ગુણવા પડે. બરાબર, એટલે કેટલા થશે? પાંચના છેદમાં સો ગુણ્યા એકના છેદમાં સો. તો પાંચ એકુ પાંચ અને સો ગુણ્યા સો કરશો એટલે કેટલા થશે? એક હજાર થયા. હવે આને દશાંશમાં ફેરવવા છે તો એક હજાર છે તો કેટલા થશે? એક અહીંયા કેટલા મીંડા છે? ત્રણ ને એક ચાર, તો પાંચ આ એમને એમ રહેશે. પછી જીરો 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 અને પછી આવશે એ પોઈન્ટ આવશે ચોથો, આટલા થાય. વીસ મીટર એ વીસ કિલોમીટરના કેટલા ટકા છે? હવે જુઓ, વીસ કિલોમીટર એક કિલોમીટરના કેટલા મીટર થાય? એક હજાર. તો વીસ કિલોમીટર હોય તો કેટલા થાય? તો કે વીસ હજાર મીટર થાય. વીસ હજાર મીટર થાય. તો જુઓ, વીસ હજાર મીટર હોય તો કેટલા થાય છે? વીસ મીટર. તો સો મીટર હોય તો કેટલા થશે? એટલે વીસ ક્રોસ ગુણાકાર કરવાનો છે, વીસ ગુણ્યા સો છેદમાં વીસ હજાર, શૂન્ય શૂન્ય ગઈ, આ શૂન્ય ને આ શૂન્ય ગઈ, આ શૂન્ય ને આ શૂન્ય ગઈ, બે દાણ વીસ, એટલે એકના છેદમાં ઉપર કાંઈ ન વધ્યું, નીચે વધ્યા દસ, એકના છેદમાં દસ આવ્યા તો જીરો પોઈન્ટ એક ટકા થાય. પાંચસોના દસ ટકા બરાબર શું થાય? પાંચસોના દસ ટકા એટલે જો પાંચસોના દસ ટકા હોય તો એનો અર્થ શું થાય કે પાંચસો ગુણ્યા દસના છેદમાં સો, આ શૂન્યના શૂન્ય ગઈ, આ શૂન્યના આ શૂન્ય ગઈ, દસ પંચાને પચાસ થાય. કેટલા થાય? દસ પંચા આ પાંચ અને આ દસનો ગુણાકાર કરો એટલે પચાસ થાય. એકદમ સિમ્પલ છે. એક પૈસો એ રૂપિયા એકના કેટલા ટકા બરોબર છે? હવે તમે જાણો છો કે એક રૂપિયો બરાબર સો પૈસા, તો એક પૈસો હોય એ સોના કેટલામો ભાગ ગણાય? એક ટકો ગણાય. કેટલો ગણાય? એક ટકો ગણાય. રૂપિયા ચારસોના ત્રીસ ટકા એટલે કેટલા થાય? બરાબર, ચારસોના ત્રીસ ટકા એટલે ચારસો ગુણ્યા ત્રીસ છેદમાં સો, શૂન્ય શૂન્ય ગઈ, શૂન્ય શૂન્ય ગઈ, ચાર તેરીને ત્રીસ ચોકું એકસો ને વીસ, એટલે રૂપિયા ચારસોના ત્રીસ ટકા બરાબર રૂપિયા એકસો અને વીસ. એક વ્યક્તિએ એક હજાર મીટર માપવાને બદલે એક હજારને છ મીટર માપી નાખ્યું, ભૂલથી વધારે માપી દીધું, તો કેટલા ટકાની ભૂલ થઈ? જુઓ, એક હજાર છ ઓછા એક હજાર. તો કેટલા મીટરની ભૂલ કરી? છ મીટરની. તો એક હજાર મીટર હોય તો કેટલી ભૂલ કરે છે? છ મીટરની. તો સો મીટર હોય તો કેટલી થાય? તો સો ગુણ્યા છ છેદમાં એક હજાર, શૂન્ય શૂન્ય ગઈ, શૂન્ય શૂન્ય ગઈ, છના છેદમાં કેટલા આવ્યા? દસ. એનો અર્થ એવો થાય કે જીરો પોઈન્ટ છ ટકાની ભૂલ, જીરો પોઈન્ટ છ ટકાની ભૂલ થઈ.